Gujarat Asha and health worker union દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજકોટ જિલ્લાના પાંચ હજાર કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી છે. પચીસો આંગણવાડીઓ બે દિવસ સંપૂર્ણ બંધ છે. સંયુક્ત ટ્રેડ યુનિયનો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી આંદોલન છતાં સરકાર બેઠક યોજવા તૈયાર ન થતા એક મંચ દ્વારા સંયુક્ત આંદોલનનો કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે આજે રોજ રાજકોટમાં આંગણવાડીની મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરના જ્યુબેલી ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં મહિલા કર્મચારીઓ એકત્ર થયા હતા. જૂની પેન્શન યોજના, વેતનમાં વધારો, નવા અપડેટ થયેલ મોબાઈલ આપવા સહિતના મુદ્દે જિલ્લાની પાંચ હજારથી વધુ મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
રાજકોટ સહિત સમગ્ર જિલ્લાની અને સમગ્ર રાજ્યની આંગણવાડી મહિલાઓ છે, કાર્ય મહિલા જે છે તે આજથી હડતાલ ઉપર છે તે ઉતરવામાં આવી છે. જુદી જુદી દસ જેટલી માંગણીઓ છે. વેતનમાં વધારો કરવામાં આવે, પેન્શન જૂની યોજના શરૂ કરવામાં આવે સહિતના દસ જેટલા મુદ્દાઓ છે. છેલ્લા ઘણા સમયથી સરકારને રજૂઆત કરવામાં આવતી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતું હોય એટલે અંતે આજથી આ મહિલાઓ છે આંગણવાડીની, રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાની પાંચ હજાર જેટલી મહિલા કર્મચારીઓ છે તે આજથી હડતાલ ઉપર છે તે ઉતરી રહી છે. આગામી બે દિવસ સુધી હડતાલ છે તેમની ચાલશે. ખાસ કરીને આપણી સાથે જે આંગણવાડીના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. બેન, કઈ રીતની માંગણી છે આપણી અને શું રજૂઆત લઈને આજથી આ કાર્ય શરૂ કરીએ?
અમારી માંગણીઓ છે કે લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે, કાયમી કર્મચારીનો દરજ્જો આપે, સારી કંપનીના મોબાઈલ આપે, પ્રમોશન જે અટવાયેલા છે લાયક બહેનોને પ્રમોશન આપે, સરકારે જે ગ્રેચ્યુઇટી એક્ટનો કાયદો બહાર પાડેલો છે એ રીતે બહેનોને ગ્રેચ્યુઇટી ચૂકવે. આવી અનેક માંગણીઓ છે, જેવો કે પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈના લાભો જે બીજા કર્મચારીને મળે છે એ અમારા આંગણવાડી વર્કર હેલ્પરને આ લાભો મળે. આવી અમારી અનેક રજૂઆતો છે. આજે અમારું મહાસંમેલન પડાવ રૂપે છે. કાલે અમે રેલી કરવાના છીએ અને આગળ પણ જો સરકાર નહીં સાંભળે તો જે યુનિયન દ્વારા નક્કી થશે એ કાર્યક્રમો અમે કરશું.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અગાઉ પણ સરકારને રજૂઆત કરવામાં આવી છે, કોઈ પણ જે નિર્ણય નથી આવ્યો. સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, તમામને પત્ર લખ્યા છે, આ તમામનો શું જવાબ આવી રહ્યો છે?
હવે સરકારને અમે ઘણી વખત એટલે રજૂઆતો કરી છે, લેટર મોકલ્યા છે, મેલ કર્યા છે, પણ સરકાર સાંભળતી નથી. અને તો સરકારને જો સરકાર અમારું નહીં સાંભળે અને આંગણવાડી વર્કર બહેનોને, હેલ્પર બહેનોની જો માંગણીઓ નહીં સ્વીકારે તો આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરશું અને જરૂર પડશે તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરશું અને બીજા લોકોને પણ એમાં અમે ચૂંટણીની અંદર નહીં જોડાવા દઈએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે અધિવેશન મળવાનું છે. આ અધિવેશન બાદ આવતીકાલથી કઈ કઈ પ્રકારના જે કાર્યક્રમો છે?
કાલે અમે આજે તો હડતાલ કરી છે અને કાલે તો અમે ઉગ્ર આંદોલનમાં રેલી કરીશું.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો જે આંગણવાડી મહિલાઓ છે તેની જે છે તે પડતર માંગો છે, દસ જેટલી માંગો પૂર્ણ ન થતાં આજથી રાજકોટ જિલ્લાની પાંચ હજારથી પણ વધુ આંગણવાડી કાર્યકર્તાઓ બહેનો છે તે હડતાલ ઉપર ઉતરી છે અને આગામી સમયમાં જો કોઈ સરકાર દ્વારા નિર્ણય નહીં આવે તો ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ છે તે હાલ આપવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.